કોસાડ આવાસમાં નાનીના માનેલા ભાઈએ 12 વર્ષીય કિશોરી સાથે બળાત્કાર ગુજારી તેને ગર્ભવતી બનાવી. બે વખત બળાત્કાર ગુજારતા કિશોરીને 2 માસનો ગર્ભ રહી ગયો અને હાલ તો અમરોલી પોલીસે આરોપીની ધરપકડ કરી છે. અમરોલીના કોસાડ આવાસની બિલ્ડિંગમાં રહેતો 40 વર્ષીય રબીઉલ મઝદ શેખ જંતુનાશક દવાનું વેચાણ કરે છે. શ્રમજીવી પરિવારના 12 વર્ષીય કિશોર ઉંદર મારવાની દવા લેવા માટે ગઈ હોય, આ સમયે રબીઉલે તરુણી પર નજર બગાડી રૂમમાં અંદર બોલાવી દરવાજો બંધ કરી કપડાં ઉતારી બે વખત જબરજસ્તી બળાત્કાર ગુજાર્યો હતો. જોકે છેલ્લા એક જ મહિનાથી માસિક બંધ થઈ જતા અને પેટમાં પણ દુખાવાની ફરિયાદ થતાં જ માતાએ બાળકીને તપાસ માટે તબીબ પાસે લઈ ગઈ, જ્યાં 2 માસનો ગર્ભ હોવાનું જણાયું હતું. જોકે દીકરીને હકીકત પૂછતા તેણે જંતુનાશક દવા વેચતા રબીઉલે ઘરે મરજી વિરુદ્ધ કુકર્મ કર્યા હોવાનું જણાવ્યું હતું. પિતાએ અમરોલી પોલીસનું શરણ લીધું. કિશોરી પાસેથી હવસખોર રબીઉલની હકીકત જાણી પોલીસ પણ ચોંકી હતી. રબીઉલ વિરુદ્ધ બળાત્કારનો ગુનો નોંધી ગણતરીના કલાકોમાં તેને ઝડપી પાડવામાં આવ્યો છે. આ કિશોરીને 9 અઠવાડિયાનો ગર્ભ છે. આરોપીને ઝડપી લેવાયો છે અને કિશોરીના ગર્ભપાતની કાર્યવાહી પણ શરૂ થઈ છે. જોકે 2 જ માસનો ગર્ભ હોવાથી ડોક્ટરના રિપોર્ટના આધારે ગર્ભપાતની મંજૂરી મળી જાય એવી શક્યતા પણ છે. Bureau report, Channel Eye Witness, Surat.